તો મિત્રો નમસ્કાર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ દૂધીની વાડી અને દૂધીની વાડીની અંદર કે જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગોનિક પ્રોડક્ટ વાપરી છે અને વાપર્યા પછીનું તમે રિઝલ્ટ જોઈ શકો છો. તો મિત્રો, એની અંદર કોપ પરિવર્તન અને બ્લૂમ ફાસ્ટ જ ખાલી બેનો છંટકાવ કર્યો છે. એ છંટકાવ કર્યા પછીનું તમે ફ્લાવરિંગ જોઈ લો, એનું ક્વોલિટી તમે જોઈ શકો છો, એની પાનની ઉમક જોઈ શકો છો, એના ફૂલ તમે જબરજસ્ત લાગી ગયા છે. તો મિત્રો, તમે પણ જો દૂધીની ખેતી કરતા હોય અને દૂધીની ખેતીની અંદર તમને કંઈ પ્રશ્ન હોય કે પાન પીળા પડી જતા હોય, ફૂલ ગળી જતા હોય, દૂધીની ક્વોલિટી સારી ના આવતી હોય, દૂધી વ્હાઈટ દેખાતી હોય, એની ક્વોલિટી કંઈ દેખાતી ના હોય, દૂધી આવતી ના હોય, દૂધીના કંઈ કંઈ બી પ્રોબ્લેમ લાગતો હોય તો મિત્રો જરૂરથી આપણો સંપર્ક કરીને એની દવાની માહિતી બધી મેળવી શકો છો મિત્રો. તો મિત્રો, ખાલી બે જ પ્રોડક્ટ વાપરવાથી અફલાતૂન રિઝલ્ટ આવી ગયું છે. તો મિત્રો, તમારે પણ રિઝલ્ટ જોઈતું હોય તો આજે જ સંપર્ક કરી દો.